પ્રભારી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ સાંતલપુર તાલુકાના છેવાડાના ગામોની મુલાકાત લઈ પાણીના પ્રશ્નોની સમીક્ષા કરી. ફાંગલી, વર્ણોસરી, જજામ અને કિલાણા ગામના લોકો સાથે લોકસંવાદ કરી તેમના પ્રશ્ન અને રજૂઆત સાંભળી. તમારી મુશ્કેલીનો અનુભવ થાય એટલે ગાંધીનગરથી તમારી વચ્ચે આવ્યો છું તેમ મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ જણાવ્યું. પાટણ જિલ્લા પ્રભારી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ આજે સાંતલપુર તાલુકાના છેવાડાના ગામોની મુલાકાત લઈ લોકોના પ્રશ્ન અને રજૂઆતો સાંભળી. પ્રભારી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ લોકો વચ્ચે જઈ લોકસંવાદ કરી લોકોની સમસ્યા સાંભળી તેનું નિરાકરણ લાવવા સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓને સૂચન કર્યું હતું. મુલાકાતના અંતે મંત્રીશ્રીએ તમામ અધિકારીશ્રીઓ સાથે રિવ્યુ બેઠક યોજી હતી. તાજેતરમાં મળેલી જિલ્લા સંકલનની બેઠકમાં પ્રભારી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને સાંતલપુર તાલુકામાં પીવાના પાણીની સમસ્યા હોવાની રજૂઆત મળી, જે ભાગરૂપે તાલુકામાં પાણીના પ્રશ્નોની સમીક્ષા, સ્થળ ચકાસણી અને પરિસ્થિતિનો તાગ મેળવવા જિલ્લા પ્રભારી મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માએ આજે ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર, જિલ્લા કલેક્ટર શ્રી તુષારકુમાર ભટ્ટ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સીએલ પટેલ, જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વીકે નાઈ સહિત વહીવટીતંત્રના તમામ વિભાગના અધિકારીશ્રીઓ સાથે સાંતલપુર તાલુકાના ફાંગલી, વર્ણોસરી, જજામ અને કિલાણા ગામની મુલાકાત લીધી. લોકોને વચ્ચે જઈ લોકસંવાદ કરી તેમની સમસ્યા અને પ્રશ્ન સાંભળ્યા હતા. ગ્રામજનોએ મંત્રીશ્રી સાથે સંવાદ કરતા પીવાના પાણી, તળાવ ભરવા, રોડ રસ્તા, હાઈવે સુધીના રોડનું જોડાણ, વીજળી, આરોગ્ય, શાળાના ઓરડા, શિક્ષકોની ઘટ, કેનાલોની સફાઈ, ગામમાં આરોગ્યની સુવિધા, સબ સેન્ટર બનાવવા, ધોરણ 5 પછી આગળ અભ્યાસ માટે નજીકના સ્થળે શાળાની વ્યવસ્થા ઊભી કરવા જેવી અનેક સ્થાનિક પ્રશ્નોની રજૂઆત કરી. વર્ણોસરી ગામ નજીક સાયફરની સફાઈ બાબતે મળેલ રજૂઆતના સંદર્ભે મંત્રીશ્રીએ સાયફરની મુલાકાત કરી જવાબદાર અધિકારીઓને સફાઈ અને તેના દ્વારા પાણી પહોંચાડવા સૂચન કર્યું હતું. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર.